જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આજે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ છે, ત્યારે વધુ એકવાર છોટાઉદેપુર જિલ્લો બોર્ડના પરિણામમાં રાજ્યમાં છેલ્લો આવ્યો છે. રાજ્યમાં સૌથી નબળું પરિણામ છોટાઉદેપુર જિલ્લાનું જોવા મળ્યું છે. આજે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું બોર્ડનું પરિણામ જાહેર થયું છે, જેમાં છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ 51.36% આવ્યું છે અને તેમાં પણ રાજ્યનું સૌથી નબળું એટલે કે સૌથી ઓછું પરિણામ બોડેલી કેન્દ્રનું 47.98% આવ્યું છે. રાજ્યનો સરહદી અને આદિવાસી બાહુલ્ય ધરાવતો એવો છોટાઉદેપુર જિલ્લો શિક્ષણના નિમ્ન સ્તરને લઈ જાણીતું છે. ભૂતકાળમાં પણ અનેક વખત બોર્ડના પરિણામોમાં છોટાઉદેપુર સીમાડે જ રહ્યું છે. શિક્ષણનું સ્તર ઊંચું લાવવા સરકાર અને તંત્ર દ્વારા, શિક્ષણ વિભાગ દ્વારા અનેક પાયલોટ પ્રોજેક્ટ થકી કરોડોનો ખર્ચ કરાય છે. નેતાઓના ભાષણોમાં મોટા મોટા દાવા કરવામાં આવે છે, પરંતુ પરિણામ આજે સૌની સામે છે. ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.